जय जय महादेव जय शनि महाराज की जय बजरंगबली की प्यारा दोस्तों आगामी 7 सितंबर 2025 की तारीखे थानारो आ चंद्र ग्रहण कोई साधारण घटना तो बिल्कुल नहींज कारण केテナ પછી તો ચાર્જ નહીં પણ કેતલિક વિશેષ રાશિઓ નું નસીબ એવું પલટાવાનું છે કે રવિવારની તે રાત્રિથી જ તેમના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવવા શરૂ થઈ જશે બહેનો અને માતાજીઓ તમને તો ખબર જ છે કે આ વર્ષમાં આ બીજું અને સૌથી વિશાળ ચંદ્રગ્રહણ આ તારીખે જ આવી રહ્યું છે ભાઈઓ અમે તમને કહીએ કે આ તો કોઈ સામાન્ય વાત નથી પણ આકાશમાં એક અસાધારણ લાલ ચંદ્રનું દર્શન થવાનું છે જેને બ્લડ મૂન કહેવામાં આવે છે તેથી તો વિશ્વભરના જ્યોતિષ શાસ્ત્રીઓ અને વિજ્ઞાનીઓ પણ આની આતુરતાથી વાટ જોઈ રહ્યા છે પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂર્ણમા પર આ ઘટના બનવાની છે અને બે હજાર પચીસમાં આ સૌથી લાંબી અને વિશાળ ચંદ્રગ્રહણની ઘટના હશે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ સૂતકનો સમય શરૂ થઈ જાય છે જેમાં કોઈ પણ શુભ કાર્ય કરવું યોગ્ય નથી અને ખાવા પીવાનું પણ ટાળવું જરૂરી છે धार्मिक विचारधारा मुجب આ સમય કોઈ મંગળ કાર્ય કરવાથી વ્યક્તિને સારા પરિણામ મળતા નથી તો આવો જાણીએ આ વર્ષની આ મહત્વની અને બીજી મોટી ચંદ્ર ગ્રહણની તારીખ અને વખત વિશેની તમામ વાતો એટલે કે આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે તે કેટલા વખત સુધી ચાલશે ભારત માં તે જોઈ શકાશે કે નહીં અને 12 રાશિઓમાંથી તે કઈ ચાર વિશેષ નસીબદાર રાશિઓ છે જેમનો નસીબ આ ઘટના પછી ચમકી ઉઠશે એટલે કે તેમને તેમનું ભાગ્યનો પૂરો સાથ મળશે અને મહાદેવજીની મહેરબાની મળશે અને જે વ્યક્તિ પર મહાદેવજીની નજર પડી જાય તેનું તો નસીબ જ પલટાઈ જાય છે અને તેના તારા અલગ જ તેજ પામે છે તેથી તમે સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયોને છેલ્લા સુધી જરૂર જુઓ અને ક્યાંય ચૂકશો નહીં કારણ કે બહેનો અને માતાજીઓ અમે તમને કહીએ કે આ તો કોઈ સામાન્ય વસ્તુ નથી પણ ખૂબ જ अनोખો અને પ્રભાવશાળી ચંદ્રગ્રહણ છે કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક વિશેષ નસીબદાર રાશિઓ છે જેમનું નસીબ આ ઘટના પછી પલટાઈ જશે તેથી તમે કમેન્ટમાં જય મહાદેવ જરૂર લખજો અને જો તમે મહાદેવજીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક પણ કરી દેજો આવો હવે અમે તમને બધી વાતો ધીરે ધીરે સમજાવીએ કે ચંદ્રગ્રહણનો વખત કેવો હશે સુતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક તથા જ્યોતિષીય અસરો કેવી રહેશે ભારતીય વખત અનુસાર આજ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025 ની તારીખે થશે અને તે પૂર્ણ ચંદ્ર ગ્રહણ હશે જેને વિજ્ઞાનમાં બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે તેની અસર આખા જગતમાં પડશે અને ખાસ તો ભારત એશિયા યુરોપ તથા આફ리카માં તે સ્પષ્ટ જોઈ શકાશે વૈજ્ઞાનિકો કહે છે કે જ્યારે સૂર્ય

आंशिक ग्रहण आशरे 10 વાગ્યે દેખાશે અને 11 વાગ્યે ચંદ્ર પૂર્ણ રીતે પૃથ્વીના પડછાયામાં આવી જશે રાત્રે 12 વાગીને 20 મિનિટ સુધી આપણ ચંદ્ર ગ્રહર એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં જોઈ શકાશે ત્યાર પછી ધીમે ધીમે તે ખતમ થતું જશે અને રાત્રે આશરે 1 વાગીને 35 મિનિટ વાગ્યે તે પૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે એટલે કે આ ગ્રહણ આશરે ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ જેટલું લાંબુ ચાલશે અને તેની અસર પણ ઘણી ગહન અને લાંબી રહેશે પ્રિય ભાઈઓ અને બહેનો આ વિડિયોને તમે તે માતાઓ અને બહેનોને જરૂર શેર કરજો જે ગર્ભવતી છે અથવા જેમના ઘરમાં નાના બાળકો છે કારણ કે ધાર્મિક માન્યતા છે કે આ ચંદ્ર ગ્રહણની અસર તેમના પર વિશેષ પડે છે તેથી અમે તમને કેટલાક વિશેષ ઉપાયો પણ જણાવીશું જેથી તમે આ ગ્રહણના દોષથી બચી શકો તેમજ અમે તે પણ કહીશું કે તે કઈ ચાર વિશેષ નસીબવાન રાશિઓ છે જેમનું નસીબ આ ઘટના પછી પલટાવા જઈ રહ્યું છે પૂર્ણ ચંદ્રગ્રહણને વિજ્ઞાનીય ભાષામાં બ્લડ મૂન કહેવાય છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે તો સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રને લાલતાંબડો રંગ આપે છે અને આ દ્રશ્ય ખૂબ જ અસાધારણ અને અલૌકિક લાગે છે અને તમે કહી દઈએ કે આ વખતનો ગ્રહણ આખા ભારત માં સ્પષ્ટ જોઈ શકાશે ભક્તગડ તેથી તમે આ વિડિયોને અંત સુધી જરૂર જોઓ કારણ કે આ વખતે ભાદરવા પૂર્ણમાની રાતે થનારો આ ચંદ્ર ગ્રહણ ખાસ કરીને 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલવા જઈ રહ્યો છે મહાદેવજીનો વિશેષ वरदान આ રાશિવાળાઓ પર વર્ષશે અને તેમના જીવનના દુખો પીડાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે તેમના જીવનમાં ધન આનંદ અને વૃદ્ધિનો વરસાદ વર્ષશે અને તેમના તારા તેજસ્વી બનશે દોસ્તો તે વિશેષ અને નસીબવાન રાશિઓ કઈ છે તે વિશે વાત કરીએ કારણ કે આ તો કોઈ સાધારણ ચંદ્ર ગ્રહણ નથી પણ આ વખતનું સૌથી વિશાળ અને अनोખો બ્લડ મૂન છે જેનો વખત જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર 122 વર્ષ પછી આવ્યો છે આ તારીખે ચંદ્રને બ્લડ મૂન તે થી કહેવાય છે કારણ કે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની નજીક થી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલતામડી થઈ જાય છે પણ તમને કહી દઈએ કે ભારત માં આ બ્લડ મૂન દરેક પ્રદેશમાં જોઈ શકાશે અને તેમ જ યુરો આફ리카 ઉત્તર દક્ષિણ અમેરિકા પેસિફિક મહાસાગર એટલાન્ટિક મહાસાગર હિંદ મહાસાગર આર્ક્ટિક તથા એન્ટાર્ટિકા માં પણ દેખાશે દોસ્તો જ્યોતિષ વેદિક અભ્યાસ અનુસાર આ તારીખે તમારે એક નાનું કાર્ય જરૂર કરી લેવું જેથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી ન આવે કારણ કે દોસ્તો ચંદ્રગ્રહણ ના દિવસે તમામ દૈવીય શક્તિઓ તેમની ઉચ્ચતમ સ્તરે હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય વ્યર્થ જતા નથી તો આવો તે વિશેષ નસીબદાર રાશિઓ વિશે વાત કરીએ જેમને મહાદેવજીનો वरदान મળવાનો છે અને અપાર આનંદ જ આનંદ મળવાનો છે દોસ્તો જેમ તમે સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે અને તેમાંથી એક છે મહાદેવજીનો નામ મહાદેવજી જે વ્યક્તિ પર કૃપા કરે તેના પર કોઈ મુશ્કેલી આવતી નથી જે લોકો ખોટા કામ કરે છે અથવા પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે તેમને મહાદેવજી જે સજા આપે છે તમે કહી દઈએ કે મહાદેવજીની મહેર થી 12 રાશિઓમાંથી કેતલિક રાશિઓ પર આ થવાનું છે મહાદેવજીની કૃપાથી આ રાશિઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ વસ્તુની કમી નહીં રહે તમે કહી દઈએ કે મહાદેવજી હવે આ રાશિઓ પર વધુ મહેર વરસાવવાના છે હા દોસ્તો આ અસરથી આ રાશિઓના જીવનમાં હવે અપાર આનંદ જ આનંદ આવવાના છે હા દોસ્તો તમે કહી દઈએ કે મહાદેવજીની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે મહાદેવજીની મહેરથી આ રાશિઓના જીવનના તમામ દુખો પીડાઓ અને મુશ્કેલીઓ દૂર થવાના છે આ રાશિઓને મહાદેવજીના વરદાથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભો ધન લાભ અને વિશાળ સફળતાઓ મળવાની છે જેથી તેમનું જીવન પૂર્ણ રીતે પલટાઈ જશે દોસ્તો જે વિશેષ અને નસીબવાન રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તેના પર મહાદેવજીની કૃપા થવાની છે અને તે વિશેષ રાશિઓમાં પ્રથમ મેષ રાશિ દોસ્તો આ ચંદ્ર ગ્રહણ પછી મહાદેવજીની મહેરથી તમારો નસીબ મજબૂત થઈ જશે તમારો અટકેલો વ્યવસાય ચાલુ થઈ જશે તમારું જીવનમાં અનેક પ્રકારના નવા માર્ગો ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી તમને ધનની વૃદ્ધિ થશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વેપાર અથવા کاروبار શરૂ કરશો તો તેમાં તમને સફળતા અને ધનનો લાભ મળશે મહાદેવજીની કૃપાથી તમને આ ઘટના પછી માનસિક શાંતિ મળશે દોસ્તો મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્ર ગ્રહણ પછી કહેવાય છે કે તેમના જીવનમાં મહાદેવજીની મહેરથી તેમનું માન સન્માનમાં વધારો થશે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે આગામી સમયમાં તમને અનેક અવસરો મળી શકે છે જેથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ શકે એકંદરે આ ચંદ્ર ગ્રહણ પછી મહાદેવજીના વરદાથી મેષ રાશિવાળાઓ અનેક સફળતાઓ જોવા જઈ રહ્યા છે जो तुम्हें मेष राशि ना छो तो आ घटना પછી દર સોમવારે महादेव जी ના મંદિર માં જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર અર્પણ કરજો જેથી તમાર નવગ્રહ તમને સાત આપતા રહે દોસ્તો मिथुन राशि વાળાઓ વિશે સ્પષ્ટ કહેવાય છે કે આ ચંદ્ર ગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે જો તમે નોકરી કરી રહ્યા હો તો તેમાં પ્રમોશન થઈ શકે છે લાંબા વખતથી તમે તમારું દુર્ભાગ્યથી પરેશાન હતા તો તેમાંથી મુક્તિ મળશે તમારો નસીબ મજબૂત થશે તમારો નવગ્રહ તમને સહાય કરવા લાગશે રાહુ કેતુની સ્થિતિ તમારા જીવનમાં હવે ખૂબ સારી થશે જેથી તમે જે પણ નિર્ણય લેશો તેમાંથી તમને ફાયદો થશે મિથુન રાશિવાળાઓના જે પૈસા બજારમાં અટવાયા છે અથવા ઉધાર આપ્યા છે તે આ ઘટના પછી તમને આપમેળે પાછા મળી જશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તેમાંથી સારો નફો મળશે પ્રોપર્ટી અને વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે મહાદેવજીની મહેરથી મિથુન રાશિવાળાઓનું જીવન આગામી ચંદ્રગ્રહણ પછી પૂર્ણપણે સકારાત્મક બદલાવ જોવાનું છે જો તમે મિથુન રાશિના છો તો દર સોમવારે કોઈ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવજો જેથી આખું વર્ષ તમારું નસીબ તમને સાથ આપે દોસ્તો જો તમે કન્યા રાશિના છો તો તમને મહાદેવજીનો આ પ્રકારનો વરદાન મળવાનો છે આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે હાર માનશે જો તમે નોકરી કરી રહ્યા હો અને તેમાં મોટી સમસ્યાઓ આવી રહી હોય તો તે આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે તમારી વિદેશ યાત્રાનો યોગ બની રહ્યા છે તમારું લગ્નનો યોગ બની રહ્યા છે લાંબા વખતથી જો તમે સંતાન માટે પરેશાન હતા તો આ ઘટના પછી તમને સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે કન્યા રાશિવાળાઓનું જીવનમાં એક અદ્ભુત બદલાવ આ ચંદ્ર ગ્રહણ પછી આવવાનું છે દોસ્તો જો તમે ધનુ રાશિના છો અને લાંબા વખતથી અસ્વસ્થ હતા તો તમારી અસ્વસ્થતાથી મુક્તિ મળશે લાંબા વખતથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હોય તો તે આ ઘટના પછી સરળતાથી વેચાઈ જશે અને તમને મોટો નફો પણ આપશે બજારમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે તમારા વિરોધીઓ અને દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે समाज માં તમારું માન અને સન્માન માં વધારો થશે તમારું ઘર માં બરકત આવશે તમારું ઘર ની પ્રગતિ થશે તમારા પર કોઈ પણ દોષ જેમ કે શનિ દોષ મંગળ દોષ સાડી સાતી કે અન્ય સમસ્યા હશે તો તે આ આગામી ચંદ્ર ગ્રહણ પછી આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે કારણ કે તમારા પર સાક્ષાત દેવાધી દેવ મહાદેવજી નો वरदान અને આશીર્વાદ એકસાથે થવા જઈ રહ્યો છે દોસ્તો જો તમને વૃશ્ચિક રાશિના છો તો તમારું પારિવારિક જીવનમાં સુધારો આવશે તમારું વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે લાંબા વખતથી તમે તમારો આત્મવિશ્વાસ ગુમાવી ચૂક્યા હતા પણ આગામી ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક પ્રગતિ થશે તમારો આત્મવિશ્વાસ વધશે તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તેમાંથી તમને ફાયદો થશે કારકિર્દી અને વ્યવસાયમાં પણ તમને પ્રગતિ જોવા મળશે લાંબા વખતથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હો તો તમારી નોકરી લાગી જશે મહાદેવજીની મહેરથી તમારા જીવનમાં હવે તમને સફળતા મેળવવાથી કોઈ અટકાવી શકશે નહીં બસ તમારે દર સોમવારે કોઈ પીપળાના વૃક્ષને એક લોટો પાણી આપવો પડશે દોસ્તો આ યાદીમાં આગળની વિશેષ નસીબદાર રાશિઓમાં तुला कन्या અને મિથુન રાશિનો સમાવેશ થાય છે આ તે વિશેષ રાશિઓ છે જે આ ગ્રહણ પછી આનંદ શાંતિ અને માં લક્ષ્મીજીના वरदान મેળવશે તમારી વિશેષ નસીબદાર રાશિ કઈ છે તે કમેન્ટમાં જરૂર જણાવજો જેથી અમે તમારી રાશિ અનુસાર વિડિયો દ્વારા વધુ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું બોલો જય જય મહાદેવ જય જય બજરંગબલી જય શનિ મહારાજ કી